ત્યાં લાઇટો નહોતી, ભારત દેશમાં ભણતર નહોતું, તેથી આપણા વડવા બહુ કે ભોળા હતા. પછી એક આવું વાંટા જેવું નાનું એવું ગામડું, અને હાન પડે એટલે બધા ભેગા થઈને હમણવાનું ચાલુ કરે. ધોકા હવ હવના લે મંડે હમણવા. એ હવા લગે હમણાં તો દી ઉગી જાય ઉગી જાય અને અંધારું જાય. તો એ બધા હેઠા બે ઘાસ માન આજ તો થાકી રહ્યા, તારે અંધારું ગયું. પછી હવે કે આપણે આખું ગામ આ હમણે હમણે થાકી રહીશું, હવે એક કામ કરો કે આપણે વારા કરવી. પછી વારા કર્યા, નાકા વરાય કે આજ તમારે હમણવાનું, રાત જાય ત્યાં લગી હમણે રાખવાનું,
અંધારું કાઢવા.
અંધારું કાઢવા. વારા કરી એટલે એ તો મીંડા હમણવા. પછી એ હમણતા હમણતા એક ભાઈના દીકરાને લગ્ન કર્યા અને કોઈક સંસ્કારી દીકરી આવી, થોડીક ભણેલી ગણેલી. પછી કે આ શું બધું રોજ હાંજ પડે ને આ બધા હમણવા માંડે? કોઈ કીધું એને હાવું ને આ શું બધું કે આ બધા કેમ ધોકા લીધા? તક બાપા રાત નક નથી જતી કે અંધારું કાઢવા વાળું થઈને ધોકા લેવા પડે છે. આખી રાત કે ધોકાવ્યું ને તો કે માન અંધારું જાય. દીકરી કે વગર ધોકે કે આજ હું અંધારું કાઢ દઉં તો? તાક બાપા તો તારા જેવો ભગવાન નહીં. પછી દીકરીએ માખણ લીધું એક અડાળીમાં, રૂઈની વાટ કરી અને દિવાળી પ્રગટાવી અને દીવો વાસ્યો અને અંજવાળું થયો. અંજવાળું થયો તો આખું ઘર રાજી થઈ ગયું કે એટલે આ આ તો કામ થઈ ગયું, કે સારું કામ કર્યું. એટલે જાઓ જાઓ કે બીજાને ઘરે જાઓ કે બધાને કહી આવો કે શું આવી રીતે કરો.
ઘીનો દીવો
હા, ઘીના દીવા કોઈ તેલના વાસ્યા કોઈ ઘીના વાસ્યા અને અંજવાળું ગયું. એમ
હાજી
આપણા દે દેહ દેવળમાં અંધારું છે, એ ગમે એટલા ધોકા હમણશું જવાનું નથી.
સમજાય છે.
એમાં જો અંધારું કાઢવું હોય તો કેવળ સદગુરુ મહારાજ કોઈ જો એવા મળી જાય. દાસી જીવનને અંધારું કાઢી મૂક્યું, અખાને અંધારું કાઢી મૂક્યું, આવા ઘણા ઘણા દાસ કબીરને અંધારા ઘણાને નીકળી ગયા. અત્યારે પણ ઘણા સંતોના અંધારા નીકળી ગયા છે.
બાકી ભજન વાણી, ભજનનો શબ્દ શું કહેવા માંગે છે? નકર તો તમને કહું કે ગાય ગાય ગાડા ભર્યા આખલા જોડ્યા હજળ, ભજનનો સાર સમજ્યા નહીં અને હવારે હજળના હજળ. એટલે જે કાંઈ આપણે ભજન બોલવી, જે કાંઈ ભજન સાંભળવી, એના એકલા હોય ને તાર છાતીમાંથી હાથ મૂકી અને પરમાત્માને, ઈશ્વરને, આપણા આત્માને પૂછવું કે આ ભજન શું કહેવા માંગે છે? આપણે ગાયા ઘણા, સાંભળ્યા ઘણા, પણ આ કહેવા શું માંગે છે? મીરાબાઈએ કીધું કે આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાશી નહીં મટે, બ્રહ્મણા ભાંગ્યા વિના ભવનો ફેરો નહીં મટે. આવા સંતોએ ઘણા ઘણા કીધું છે. રામદેવજી મહારાજે કીધું કે હરજી, ભક્તિ કરો કે અગમ ભેદ જાણો, કામના બીજને પહેલા વાળો, આત્માને ઓળખીને પછી કે દેહ ભાવ મટાડો. આવું આપણા સંતો પોકારી પોકારીને કહી ગયા છે. આની માટે વિચાર કરી અને કાંઈક હાવ હાસુ તો પાસે વળવાનું જવાની જરૂર છે. કારણ કે આપણે તીર્થે જઈએ, મંદિરે જઈએ, દેવસ્થાને જઈએ, ત્યાં જઈ અને ભગવાન સામે હાથ જોડીને ઊભા રહી, હાથ જોડીને ઊભા રહી, તારે આંખું વીંકી જાય. લગભગ જોજો તમે, જ્યારે હાથ જોડીને સામે ઊભા રહીશું ને તારે આંખું વીંકી જઈશું. એ જ્યારે આંખું વીંકી જાય ત્યારે સામી મૂર્તિ આપણને શાન કરે છે ક્યાંય મારી પાસે કાંઈ નથી, ત્યાં બેહારી છે ને હું બેઠી છું, પણ તારા અંદર જે આત્મા છે ને એને તું જગાડ. હમ બોલો સદગુરુ મહારાજની જય. હવે એક આપણે પંદરથી વીસ મિનિટ ઘડીક સત્સંગનો લાભ લેવી, વળે પાછો ભજનનો દોર ચાલુ કરશું. ઉમરાળાના નિવાસી દેવરાજ મહારાજ ઘડીક અહીંયા સ્ટેજ ઉપર આવી અને પંદરથી વીસ મિનિટ એમની વાણીનો લાભ આપે, આપણને સત્સંગ રૂપી જ્ઞાન પીરસે દેવરાજ મહારાજ. પછી બહેનો ઘણા હજી બાકી છે, બે ત્રણ બહેનો ભજન ગાવા આવ્યા છે.